આજે છે વર્લ્ડ બી ડે, એટલે કે આંતરરાષ્ટ્રીય મધમાખી દિવસ. મધમાખીની વાત કરીએ એટલે પહેલાં જ મધ યાદ આવે. આપણે કહેતા હોઈએ છીએ ને કે આની વાત તો એકદમ મધ જેવી છે, એટલે કે મીઠી મીઠી. પણ તમને ખબર છે કે આ મધમાં પણ ઘણા ફ્લેવર્સ આવે છે. ફ્લેવર્સથી ભરપૂર આ મધ ખાવામાં ટેસ્ટી અને હેલ્થ માટે એકદમ હેલ્ધી હોય છે. ગુજરાતના એક મધમાખીના રિસર્ચર છે, જેમણે વરિયાળી, તલ, અજવાઈન, સરસવ જેવા વિવિધ પ્રકારના ફ્લેવર્સ મધ બનાવ્યા છે. જેમાં છે વરિયાળીનું મધ, જે તમને ગેસની સમસ્યા, કબજિયાત, અપચો તેમજ પેટની સમસ્યાઓમાંથી છુટકારો આપશે. તલના મધનું સેવન કરવાથી તમારી ઇમ્યુન સિસ્ટમ બૂસ્ટ થાય છે અને સાથે વજન પણ ઘટે છે. બીજું છે અજમાનું મધ, જેમાંથી શરીરમાં લોહીની શુદ્ધિ થાય છે અને શરદી ખાંસી જેવી બીમારી પણ દૂર રહે છે. અજવાઈન મધ કુદરતી એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીઓક્સિડન્ટ એજન્ટ પણ છે. સરસવાનું મધ ખાવાથી જો કોઈ વ્યક્તિને સ્નાયુનો દુખાવો હોય કે પછી દાગ અથવા ધાધર જેવી ત્વચાની બીમારીઓ હોય તો તેમાંથી પણ રાહત મળે છે.